મમ્મી, હવે હું ક્યાં જવાનું તને ખબર?
ભાઈ.
એંગા માથે બૂટ. મુંબઈ પણ જઈ શકીએ. આપણું હે ને બેટર ટ્રાય દઈએ. હવે કબાટનું દિલ અહીંયા હોય, માણાના દિલ છે ને ભાઈ તૂટી તૂટી લે ક્યાંક આડાહવડા રખડતા હોય, પણ જો અહીંયા કોકનું દિલ ત્યાં કબાટે તૂટી જાય. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આપણે અત્યારે નીકળી ગયા છીએ અમદાવાદ તરફ. જો મમ્મી અહીંયા બેસી ગયા છે, મારો ઠેલો પેક કરી દીધો છે. મમ્મી, હવે હું ક્યાં જવાનું તને ખબર?
ભાઈ, મારે તો થેલા જ પેક કરવાનો. ઓલા રવિવારે ઓલાનો થેલો પેક કર્યો, આ રવિવારે આનો થેલો પેક કર્યો, હવે ઓલા રવિવારે મારો થેલો પેક કરો.
હવે એક તું કામ કર, મેં તું ઠેલો લઈને ક્યાંક વહી જા.
મને કોણ આઠ દી સુધી રાખે?
તો થાય.
મને કે હોરવે નહીં.
ભગવાનને મમ્મી આ રાખ્યા તો હજી આ લાદી એવી ને તો મિત્ર, આ લાદીને મારી મમ્મી છે ને ભગવાનને સોટાડી દીધી. આ લાદી છે હો, આ લાદીને આ રાખી દીધી, બરોબર.
લાજી માણા પેલા ગમે એ કરે ને તો પ્રાણ પ્રતિષ્ઠા કરે, તો હું ભગવાનની પૂજા કરું પછી લાદી ચોંટાડવાની છે.
આ જવું હોય તો મિત્ર આવું હોય કે તો હાલો આપણે ફટાફટ નીકળવાના છીએ અમદાવાદ તરફ. અને અમદાવાદ તમને બહુ એટલે બહુ મજા આવવાની છે, બરોબર. તો તમે કન્ટિન્યુ જોતા રહેજો. આવું મેચિંગ કોઈ થાય? આવું લેંગા માથે બૂટ, બરોબર ને? આવું મેચિંગ કોઈ કરે મમ્મી?
ગામડાના ગોબા.
આવું મેચિંગ થાય મિત્રો? તમારે નહીં થતું હોય, અમારા થાય. હા,
લેંગી લેંગી ઉપર મોજા ને મોજા ઉપર બૂટ.
આવું મેચિંગ તો અમારે જ થાય, બરાબર. ઉપર આ સીટ સપાટા વાળા બૂટ ને આમ જાઓ ઓમ લેંઘા. કારણ કે ભાઈ એવડું લોંગ ટ્રાવેલિંગ કરવું ભાઈ આપને ના મજા આવો.
એ છે ને ભાઈ, સ્લીપર છે ને તો સ્લીપર પહેર, સ્લીપર છે ને તો સ્લીપર પહેરવા લઈ જાય, આ બૂટ નકામ જબલામ લેતા જાવ, એના કરતા અહીંથી જ પહેર લેવાય.
હા, જુઓ એક તો હે ને ભાઈ, એમાં એક તો લાંબો માણસો રહ્યા ને, મોટા તો છીએ, લાંબા માણસો રહ્યા ને તકલીફ એક આ પડે એવી કે તમે વાત ના પૂછો. આ આ અત્યારે અહીંયા સારી લાગેલી છે, એટલી ટકામાં લાગશે. એક તો સામે પાછી જગ્યા એટલી જ છે. જો અહીંયા આપણે નાસ્તો લઈને ઊભી ગયા છે, બરાબર. નાસ્તો, થમ્સઅપ ને જેટલી બસો આવે ને બધી બસો અહીંયા ને અહીંયા જ હોય. સ્ટોપ મોસ્ટ ઓફલી બધી બસનો અહીંયા જ થતો હોય. અને આપણે નાસ્તામાં હે ને જો અહીંયા ભાઈ અત્યારે કટક બટક લઈ આવ્યા છે, અને અહીંયા બધી અંદર ને અંદર બધી વસ્તુ ટોટલી જડી જાય. અહીંયા પીઝાથી માંડી ચા પાણી નાસ્તો, ગાંઠિયા ભજીયા થેપલા સમોસા, પાણીની બોટલથી માંડીને બધી વસ્તુ એને જો એ ટુ ઝેડ જડી જાય. જો અહીંયા અહીંયા બધી વસ્તુ. એટલે ભાઈ એ બહુ મજા આવે છે. તો ફટાફટ આપણે નાસ્તો કરીને પછી નીકળીએ ડાયરેક્ટ અમદાવાદ. અમદાવાદ પહોંચી ગયા છે સવારમાં પાંચ વાગ્યામાં, જોઈ લ્યો. ઓ ભાઈ બહુ એટલે બહુ વહેલા પુગાડ્યા. મામા છોકરાને સવારના પોરમાં હેરાન કરવાનો હોય, કારણ કે શું કરવા ખબર? એટલે મેં કીધું તો સાડા છ વાગે આવી જાય, પણ હવે પાંચ વાગ્યામાં બસ બધી પુગાડી દીધી. આ બધા તો ભાઈ બહુ એટલે બહુ ફાસ્ટ બસ હો. સાડા પાંચ વાગ્યામાં તો ભાઈ અહીંયા પુગાડી દીધી. વાહ ભાઈ વાહ. એને ઓ ભાઈ પેલી વસ્તુ એ ખબર પડી, ગરમી છે એટલી બધી કે તમારે વાત ના પૂછો યાર. આ એટલા કારખાના છે ને આપણા શહેર કરતા આ બાજુ છે ને ભાઈ બહુ એટલે બહુ ગરમી છે.
શું કહેવાય, અમદાવાદ આવ્યા તો મુંબઈ પણ જઈ શકીએ, મુંબઈ પણ જવાનું થઈ જાય, કાંઈ નક્કી જ નથી. ગુડ આફ્ટરનૂન મિત્રો. એ તો ઉઠીને ભાઈ નવરા થયા હે, હવે ક્યાંક બહાર જાઉં. વીડિયો વીડિયો કાંઈ ઉતર નતો, આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા. મસ્ત મજાનું જોઈએ. એક તો મિત્રો પહેલી વસ્તુ હું વાત કરું કે મારી ઘરે એસી નથી ને, છેલ્લા પંદરથી વીસ દી થયા મારી ઘરે એસી નથી ને, અને અહીંયા મેં એસી જોઈ ગયો ને ભાઈ, એટલે નીંદર આવી ગઈ આ રૂમમાં. તો વાત ના પૂછો, પરબારી નીંદર આવી ગઈ ને આખી રાત સુતા નતા, એટલે પરબારી તાત્કાલિક નીંદર આવી ગઈ ભાઈ, હું સુઈ ગયો હતો. હવે થોડાક ઉઠ્યા, ગુડ આફ્ટરનૂન થઈ ગયો. બપોરના કેટલા સાડા અગિયાર જેવું થઈ ગયું, સાડા અગિયાર જેવું થઈ ગયું ને હવે પછી જાહું આપણે ભાઈ જ્યાં જવાનું હોય ત્યાં. સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે મિત્રો. ટોકરા, આમાં શું હે? દાળ, ભાત, શાક, રોટલી અને આ ખાવા વાળો માણસ.
હા,
જો, વાહ ભાઈ વાહ. એટલે સવાર છે એલા
બપોરે બપોર બપોર.
ભાઈ બપોરના ભાઈ પોણા બાર થયા છે, પોણા બાર વાગે જવો જમવાનું મળી ગયું ત્યાર. પરબારું મળે લ્યા, પોણા બાર જોઈએ કા.
હા,
તો મિત્રો નાય ધોઈને મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છે. બપોરના વાગી ગયા છે અઢી. અને જો મામાના છોકરા અહીંયા તૈયાર થાય છે હમી હાઈને. ભાઈ તારે શૂટિંગમાં આવવાનું છે કે ભાઈ મારે જ આવવાનું છે?
મારે ઓડિશન દઈ દેવું.
<laughs> ભાઈ તમને હવે મેન વાત કરું, જે વસ્તુ હું અહીંયા અમદાવાદ આવ્યો હોય ને તો એમાં મેન વસ્તુ એ છે કે ભાઈ અત્યારે લગીન હું કહેતો હતો ને કે ટીવી સિરિયલની જે આપણે ઓડિશન હોય ને બરાબર, એ દેવા માટે આવ્યો હોઉં. જો એમાં આગળ સિલેક્શન થાય ને પછી આગળની પ્રોસેસ જે બધું હોય ને એમાં રજીસ્ટ્રેશન કરાવવું પડે, પાંચ વર્ષના કોન્ટ્રાક્ટ લેવા પડે કે પાંચ વર્ષ સુધી આપણે એના પેમેન્ટ અગાઉ દેવું પડે. એ બધી વસ્તુની પ્રોસેસ થાય, પણ સિલેક્શન થાય પછી, સિલેક્શન ના થાય ને ત્યાં લગીન કંઈ થવાનું નથી. એટલા માટે એને મેં બધું આમ સસ્પેન્સ રાખ્યું હતું. હવે ત્યાં જઈને જોઈએ આપણું હે ને બેટર ટ્રાય દઈએ, સૌથી વધારેમાં વધારે આપણું હે ને જે આવડતું હશે, આપણી જે સ્કિલ હશે એ આપણે ત્યાં ભાઈ મસ્ત મજાની પેસ્ટ કરશું બરાબર. પછી જોઈએ કે સિલેક્શન થાય કે ના થાય. જો થઈ જાય ને તો બે ત્રણ દિવસ આપણે આગળ મોકલે બરાબર. એને જે આપણે ઘણા બધા ટીવી સિરિયલ છે, વેબ સિરીઝ છે, ઘણી બધા એવા શો હોય ને એની અંદર આપણે કામ કરવા મળે. તો આ માટે છે ને મિત્રો અમદાવાદ આપણે આવ્યા હતા. હવે અત્યારે બપોરના અઢી વાગે જ આવી છીએ, બે ફોન તો આવ્યા છે બરાબર. હવે મેં કહ્યું અત્યારે ગરમી અમદાવાદમાં ગરમી ભાઈ, શું કે ગરમી, શું કે ગરમી, હે ફાડી નાખે. આમ જો અહીંયા હે ને મિત્રો, ડેઈલી એસી ચાલુ રાખવું જ પડે. આમ જોઈ લો, એસી વિના ના રહે ગયા. અમદાવાદમાં એટલી ગરમી છે. આપણે અહીંયા એ બાજુ હે ને ભાઈ, એ તો શાંતિ કે થોડુંક આમ ખેતર વિસ્તાર રહ્યો તો થોડો ઘણો પવન આવી જાય, બરોબર. અને ભાઈ આપણે જે આ લેરી આમ લહેરકા આવતા હોય પવનના, એ વસ્તુ અહીં જોવા જ ના મળે. અહીંયા તો નકરો ટ્રાફિક. અને બીજી વસ્તુ એ કે ભાઈ અહીંયા હવ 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 જ કરવા વાળા અંદર ઘરમાં હોય. જો અમારા મામા છોકરા રવિવાર પડે તો આવી રીતના જાય કા
કુવામાં જાય.
બપોર લગીને ને આમ ને આમ ટાઈમ વયો જાય. પછી બપોર પછી ભાઈ નીકળે, થોડો ઘણા આટા ફેરા મારે તો પાછો સવારથી હાઈન થઈ ગઈ એને જવું. એટલે ભાઈ અમદાવાદમાં બધા કહેતા હોય ને કે અમદાવાદ જેવી મજા નથી, ભાઈ પૂછી લ્યો આ ભાઈને, અમદાવાદ જેવી
બાકી વાતું થાય ભાઈ, વાતું થાય.
વાતો થાય ને.
હમ
બાકી આમાં કઈ ક્યાંય ના ના રહીએ કા.
કઈ ના ના રે, કઈ નથી જવું.
હમ
કોઈ ઓડિશન વાળા નહીં બોલાય.
બધા ટીવી હતું ને તો મિત્રો એમ કે કાંઈ વાંધો નહીં, એસીમાં હુતા હુતા હે ને ભાઈ આપણે નેટફ્લિક્સ કે કંઈક ચડાવીએ અને ભાઈ એકાદી સિરીઝ જોઈ નાખીએ, એકાદ ફિલ્મ જોઈ નાખીએ. મેં કીધું હવે આપણે જવું જોઈએ એમાં તો નહીં હાલે, કાંઈ વાંધો નહીં, થોડાક ટાઈમનું છે બરોબર, તો જાતા આવીએ.
થોડી ગરમી સહન કરતા હોય
એ જો ન્યા શૂટ પોસિબલ બનશે ને તો આપણે શૂટ કરીને હું તમને દેખાડી, બાકી ન્યા તો ન કરવા દે. મોસ્ટ ઓફલી વસ્તુ નહીં જ કરવા દે. કરવા દે ના કરવા દે કા ના ન્યા ના કરવા દે.
લગભગ નહીં, ના ના પાડશે.
એટલે જો પોસિબલ હશે તો હું તમને દેખાડી કઈ રીતના બધી વસ્તુ હોય, કારણ કે ભાઈ નવીન નવીન વસ્તુ હું પેલી ફેરી અનુભવ કરવા જાઉં. જો કે મેં કર્યો હે એકમાં આપણે ડાયરેક્ટ ઓડિશન વિના ડાયરેક્ટ સિરિયલમાં કરી ગયા. હવે બીજીમાં હે ને ભાઈ આપણે પરફેક્ટ રીતના ઓડિશન દઈને આપણે જવું હે આગળ કે જોયો ભાઈ શું થાય. ચાલો જાય
બે મિનિટ જાનો,
લે આ આ એસી જો આ એસી હે, ઘડીક વાર ટાઢક પવન, આ હા
મજા નહીં લાગે. કાયમી રવિવાર હોવો જોઈએ.
કઈ બી રવિવાર હોય ખરેખર મિત્રો છોકરાની લાઈફમાં હું એક વાત કરું ને કે છોકરાની લાઈફમાં એક જ વસ્તુ જોઈએ, સુખ અને શાંતિ, બરોબર. કાયમી રવિવાર હોય ને ભાઈ તો તો હવા જલસા પડી જાય કે નહીં.
અહીં અમદાવાદમાં રહે ને તો સુખ શાંતિ ને એસી ત્રણ જોઈએ.
બહુ એટલે બહુ મજા. સુખ શાંતિ ને એસી, સુખ શાંતિ ને એસી જોઈએ જો અમદાવાદમાં રહેવું હોય તો.
હમ
બંધ હતું ને મિત્રો, સારું હતું કે ભાઈ એ કે બંધ છે એસી. મેં કહું ભાઈ મારા ઘરે મેં કહું પંદર વીસ રીતે હવા નથી આવી. મેં કહું તો અહીંયા તો કઈક એસી નો મેળ કરી દેજે. કે એસી બંધ છે, તો વિશાખા રિપેર કરાવ્યું. બોલો રાતના રાતના એક વાગે.
કાલે એક ભાઈ એસી તો રાતના બોલાવ્યો, ગમે એમ કરીને એસી એને ચાલુ કરી દે, બાકી રેવાય નહીં.
ઓહો ઓહો હો,
કાલે એક વાગાડો, એક વગાડ્યો મારો, એસી ચાલુ કરીને જ ગયો ભાઈ
વાહ ભાઈ વાહ. ઓહો. અને મિત્રો બીજી વસ્તુ એ કે ભાઈ બધાના દિલ ક્યાં હોય? આપણા દિલ અહીંયા હોય. ભાઈ તારું દિલ ક્યાં છે?
મારો અહીં જાય.
તો આ કબાટનું દિલ હે મિત્રો, તમને દેખાડજો મસ્ત મજાનું. જો આ કબાટનું દિલ અહીંયા હોય, માણાના દિલ છે ને ભાઈ તૂટી તૂટી લે ક્યાંક આડાહવડા રખડતા હોય, પણ જો અહીંયા કોકનું દિલ ત્યાં કબાટે તૂટી જાય.
મોટા સિટી એટલે આ થાય, લાલ સિગ્નલ દેખાય એટલે ઊભું રહી જાય, બરાબર?
હમ
મિત્રો, આ બહુ મસ્ત મજાનો પ્રોબ્લેમ. આ તમારે કેટલોક નડે છે ભાઈ
ડેઈલી
ડેઈલી? બધા આવી રીતના ઊભું રહી જવાનું, કારણ વિનાની કા સિગ્નલ તોડવાનું. સિગ્નલ તોડો તો ડાયરેક્ટ ઘરે મેમાં.
ડાયરેક્ટ બાપા લાકડી લઈને આવે પોલીસ ના આવે બાપા, કોઈ થોડોક સિગ્નલ તોડે.
હા, એ એ સો ટકા વાત આવે. સિગ્નલ ના તોડાય ભાઈ. ઉપર ભાઈ અમને અંદર એસી માં હતું, પણ એસી માં અમને ના મજા આવે. દેશીમાં એસી ના હોય, ના હોય.
હમ બહુ એસી ની જરૂર ન પડે આપણે.
જો ભાઈ, અહીંયા આવી ગયા ચૌધરી ફિલ્મ પીવીટી એલટીડી, બરાબર? અંદર છે મસ્ત મજાનું, પ્રાઇવેટ લિમિટેડ છે.
Private limited, Chaudhary film private limited.
હમ એટલે પછી અહીંયા તો અંદર તો મિલન ઇંગ્લિશ હાલે બહુ બે ફાર્મ ના આવે.
હમ આપણે બોલ દેશું.
<laughs> તમે ભાઈ ઓડિશન દેવા આવ્યા તો પાણી ભરવા ક્લાસીસમાં તો પાણી ભરવા અહીંયા આવવાનું.
પાણી ભરવા આવ્યો, પાણી ભરવા આવ્યો.
વાહ ભાઈ વાહ,
ફિલ્મ વાળાનું વપરાય પાણી.
ફિલ્મ વાળાનું પાણી વાપરો તમે, મોજ કરો, મોજ કાઢો. જો ભાઈ, આવી રીતના છે આખો શૂટિંગ નો ટેગ ને એ અંદર તો મનાય છે, અંદર તો આપણે ના શૂટ કરવા દે, મનાય તો ના હોય તો શૂટ આપણે ના કરાય એમ. હજી પેલી પેલી હે ને અમને તો અંદર જઈને હું કે મિલન હું કીધું આપને
તમે બહુ બહુ રૂપાળા લાગુ છો. હું તો લાગીએ જ નહીં ભાઈ. મેં કાઠિયાવાડના પાણી છે
ઈ કે તમે તો બહુ ઈ કે ગોરા ગોરા લાગો છો બે, ઈ કે આવું બધું ઈ કે શું કરો? મેં કહું કઈ નહીં, જે છે ઈ છે, બરાબર ને? મેં કીધું બરાબર ને, આપણે કઈ આમાં કઈ નથી કઈ બીજું મોઢામાં કઈ લગાડ્યું આપણે.
એના માટે એમ કે વાડી આવવું પડે.
ત્યાં ભાઈ મેડમ બેઠા હોય, પછી આપણા મમ્મી પપ્પા વિડીયો જોશે ને તો આ બહુ અઘરું પડી જશે, એના જેવું છે.
હા
અંદર બધા ફ્રી માઇન્ડથી હોય ભાઈ, શૂટિંગમાં તો તમને ખબર જ હોય બધું ફ્રી માઇન્ડથી કામ થતું હોય, એટલા માટે એને ભાઈ અંદરનો સીન નથી ઉતાર્યા જેવું, એના જેવું છે, બરાબર ને?
બરોબર,
ટૂંકમાં સમજી જાવ તો હાવ હારું હોનાનું કા.
મજા આવી ગઈ.
અંદર કેવી મજા આવી?
ક્યાં
અંદર અંદર કેવી મજા આવી? ચીઝ વાળી
વાડી નહીં મળે, સાદી
નહીં મળે? ભાઈ આ ચાટપુરી છે ને એક મિલન પોરબંદરમાં મળે, બીજે અહીંયા
નહીં મળે, બધી છે ઠેકાણે મળે.
કે બીજે નથી મળતો, આમાં ઉપલેટામાં નથી મળતો.
દો પ્લેટ બનાવો, इसमें मीठा ज्यादा है, चटनी सारी डाल दो पर मीठा थोड़ा ज्यादा।
હા ભાઈ વાહ. ઓહો મિત્રો, ગરમી એટલી છે ને વાત ન પૂછો. મને તો પેલા એમ જ કીધું, કેટલી ફેરી આપને બોલ્યું કોન્ફિડન્સ લેવલ નથી, કોન્ફિડન્સ લેવલ નથી. મેન વસ્તુ ને એ પ્રોબ્લેમ કીધો મિત્રો કે તમારા ઉપર બધું જ છે, કેરેક્ટર છે, લુક છે, બધી વસ્તુ છે ટોટલી, પણ હું નતું
કોન્ફિડન્સ નતો તારામાં અને તારામાં બોડી લેંગ્વેજ થોડી ગઈ.
હા, બોડી લેંગ્વેજ થોડીક ઓછી છે કે, એટલે બીજું કોન્ફિડન્સ નથી. કોન્ફિડન્સ તો હવે ક્યાંથી લેવા જાવ? હવે કોન્ફિડન્સ રાખો. હવે હવે બધું આમ પરફેક્ટ રીતના જવાનું, એટલે કંઈક ગોતો મારવાનો, બરોબર ને? હવે કોન્ફિડન્સ કંઈક થોડો થોડો આગળ લઈ આવો છે ભાઈ, કોન્ફિડન્સ. એમાં એવું છે કે હે ને, લાઈફમાં આપણે એવી રીતના નિર્ણયથી રહે કે ભાઈ કોઈ દી કોઈને ખરાબ ના લાગવું જોઈએ. આપણે કોકના ભેગા રહીએ તો મારું નેચર એવું છે કે બધા ભેગા આપણે ભળી જવા જોઈએ. એવું નહીં કે આપણે ગામથી અલગ દેખાવા જોઈએ. આપણે હળી મળીને કોઈ પણ ભેગા ભળવા જોઈએ. એટલા માટે આપણે કોન્ફિડન્સ થોડોક ડાઉન રાખતા હતા. વાહ ભાઈ, જોઈ લ્યો. ચલો ભાઈ, ખાના હે તો આ જાઓ.
મેરા આ રહા હે.
વાહ, મસ્ત મજાની ફેમસ હો ભાઈ. આ બહુ એટલે બહુ ગમે ત્યાં મને દેખાય ને એટલે આ હોય સો ટકા ખાઈ જ લેવાની. મેન વસ્તુ હવે વાત એ હતી કે ભાઈ જો જવાનું તો હે બરાબર, હવે વસ્તુ એવી છે કે પંદર દીનો ટાઈમ છે, પંદર દીમાં જવાનું છે, પાછું આવવાનું છે, અહીં અમદાવાદમાં જ આવવાનું છે. હવે આપણે શૂટમાં જાવું કે ના જવું એ આપણા ઉપર ડિસિઝન છે. ફાઇનલ છે એ બધું જરૂરી છે, બધું કમ્પ્લીટ છે બરાબર. વેબ સિરીઝમાં જવાનું છે, બધી વસ્તુ કમ્પ્લીટ છે, એટલે હવે જાવું કે ના જવું એ આપણા ઉપર ડિસિઝન લેવાનું છે. એટલે લગભગ તો હું જઈશ જ બરાબર, નેવું ટકા જાય, દસ ટકા નહીં જાય, તો હવે વિચારીએ. એટલે કંઈક નવા જૂનું નવા જૂનું કરતા રહેવું બરાબર. એસીમાં રહી તો ટાઈટ લાગે મિત્રો, અને બહાર નીકળીએ તો ગરમી થાય. ઓલું ટી શર્ટ આવીને ડાયરેક્ટ મેં તો કાઢી જ નાખ્યું, કે ટીંગાડી દીધું. જો આપણે એ ટી શર્ટને હવે કેમ પહેરવું હોય એવડી ગરમીમાં, માં રહ્યો ને વાન માન ભેગું થયું. ત્યાં કરાવ્યું તો શું ખબર, એક તો મોડલિંગ શૂટ કરાવ્યું, તો મોડલિંગ શૂટમાં પાછું કેવું હતું, આમ આમ કરીને રેમ્પ વોક રેમ્પ વોક કરવાનો હતો. હું તો એમને વાયલો જ આવું, રેમ્પ વોક હોય કે ગમે તે વોક હોય ના. અમે પીઝા ખાઈને નવરા થઈ ગયા છીએ, મસ્ત મજાના. બોલ,
મનાવો ઊભો કર.
પીઝા વાળા ભાઈ આવ્યા છે, અમારા મહેમાન પીઝા ખાવા જાય છે. એટલે અહીંયા મિત્રો મસ્ત મજાનું જેઠાલાલ છે. પીઝા અડધા ખવાઈ ગયા છે, હજી અડધા પીઝા પાછા લેવા ગયા છે, કારણ કે થોડુંક પીઝા હોય એને ભેગા ભેગા આમ ઠંડક વળતી હોય ને તો બે ચાર પીઝા વધારે ખવાઈ જાય. હું તો હજી આવ્યા હે પીઝા વાળાને હવે ગોતે હે કે પીઝા વાળો ક્યાં ગયો. જો પીઝા વાળાને ગોતે, પીઝા વાળા જોયું. ઓ ભાઈ, બીજા પીઝા આવી ગયા છે અમારા મસ્ત મજાના. બ્રેડ આવી ગઈ છે, ગાર્લિક બ્રેડ ઇન પીઝા. ઓ ભાઈ, તીખા તો જોવો, વાત ના પૂછો, એટલા તીખા.
તીખા નથી,
તો એટલું બધું કાંઈ ચટણી
ચટણી નથી, ગાર્લિક હોય ને, ફેંકું હોય, બળ્યું હોય, લાલ થઈ ગયું.
તો ગાર્લિક. ઓહો, ચાલો ભાઈ ફટાફટ ખાઈ લ્યો અમારી બેન, અમારા ભાઈ, બરોબર. પછી અમે હવે આ છેલ્લા પીઝા ખાઈને અમદાવાદને કહી દઈએ બાય બાય, બરોબર.
હમ
હવે તમે ઉપલેટ આવો તો જરૂર ચોક્કસ કહેજો. અત્યારે અમે તો નથી કહેવાય એમ, કારણ કે બેહાડવા ક્યાં, બરોબર.
રોડમાં રોડમાં.
હે, રોડ માથે બેસી જાઓ તમે?
હા,
હે, તમે બેહો એમ લાગો.
ગાડીઓ વાળા છે.
એ વાત સાચી. તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
હા ભાઈ.
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે પીઝા ખાઈ નીકળીએ હવે ઘર તરફ. Bye bye.